છોટાઉદેપુર સિંહદનું બ્રિજ તૂટવાને મામલે રાજકારણ ગરમાયું કોંગ્રેસ સિગ્નેચર કેમ્પની કરી જાહેરાત અર્જુન રાઠવાએ પ્રેસ કોન્ફરન્સ કરી ભાજપ સરકાર ઉપર કર્યા પ્રહારો ગામે ગામ ફરી લોકોના સિગ્નેચર લઈ છઠ્ઠી સપ્ટેમ્બર આવેદનપત્ર આપશે કોંગ્રેસ બ્રિજ તૂટ્યો દોઢ વર્ષ થયું પરંતુ સરકારે છોટાઉદેપુર જિલ્લાની દરકાર કરી નથી અર્જુન રાઠવાએ કહ્યું સ્ટોરી રિપોર્ટ બાય ઇમરાન સિંધી છોટાઉદેપુર આજરોજ છોટાઉદેપુર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા પ્રેસ કોન્ફરન્સ કર્યા છે એમાં તમામ પ્રેસ મીડિયાના મિત્રોનું અહીંયા સ્વાગત છે જે આ વરસાદના લીધે જે હોનારત થઈ છે પુલ નાળા રસ્તા ની જે બહુ સમસ્યા આ છોટાઉદેપુર જિલ્લાની અંદર સર્જાય છે એના માટે એક અમે સોટાઉદેપુર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા સહી સહી ઝુંબેશનો કાર્યક્રમ આવતીકાલથી શરૂ કરવાના છે એમાં દરેક તાલુકા મથકે જે આ સોટાઉદેપુર જિલ્લાની સમસ્યા છે એ સમસ્યાને ઉજાગર કરવા માટે લોકોને જાગૃત કરવા માટે અને લોકોને આના આ આજે અમારું જે સહી ઝુંબેશ કાર્યક્રમ છે એમાં જોડવા માટે અમે જે આવતીકાલથી સહી ઝુંબેશ કાર્યક્રમ કરી કરવાના છે એ અંતર્ગત આજે આ પ્રેસ કોન્ફરન્સ કરી છે એમાં અમારા સોટાઉદેપુર જિલ્લા કોંગ્રેસ સમિતિના આગેવાન એવા પ્રોફેસર અર્જુન રાઠવા સાહેબ આપણને વિસ્તૃત માહિતી આપશે હમણાં જે વરસાદ પડ્યો એ વરસાદ લાંબો સમય પડ્યો વરસાદ બહુ ભારે નથી પડ્યો એવા વરસાદમાં પાવી જેતપુરમાં નેશનલ હાઈવે છપ્પન નંબરના રોડ પર ભારેસ નદી પરનો જે પુલ છેલ્લા દોઢ વર્ષથી તૂટેલી હાલતમાં છે એ સરકારને ખબર હતી તેમ છતાં એના વિશે કોઈ નિર્ણય કર્યો નહીં અને બાજુમાં જે ડાયવર્ઝન બનાવ્યું એ ડાયવર્ઝન પહેલાં જ મોટા વરસાદમાં તૂટી ગયો અને બિલકુલ ખોવાઈ ગયું કે ક્યાં છે અને એના પછી આખા જિલ્લામાં થી બોડેલી છોટાઉદેપુરથી બોડેલી વડોદરાથી છોટાઉદેપુર કે જે પણ લોકો અવર જવર કરે છે વિદ્યાર્થીઓ ભણતર માટે કોઈ નોકરીયાતો ધંધા રોજગાર કરનારાઓ કોઈને દવાખાને જવું હોય તો તે આ બધાને અનેક પ્રશ્નો લડી રહ્યા છે પણ સરકારને છોટાઉદેપુરના લોકોના પ્રશ્નની કોઈ ચિંતા નથી અહીંયા પ્રભારી મંત્રી ભીખુ શ્રી પરમાર આવ્યા એમણે એમની આજુબાજુ છોટાઉદેપુરના સાંસદ ધારાસભ્ય અને જિલ્લા કલેક્ટર બેઠા હતા એમની હાજરીમાં કીધું કે જિલ્લામાં કોઈ પ્રશ્ન નથી આ વરસાદ પડવાથી કોઈ અનારત થઈ નથી કોઈ નુકસાન થયું નથી મતલબ કે ગુજરાત સરકારને છોટાઉદેપુરના પ્રશ્નો એ પ્રશ્નો લાગતા નથી એમને છોટા ઉદેપુરના લોકોના પ્રશ્નોને સોલ્વ કરવા નથી એટલા માટે આ પ્રકારના નિવેદનો કરી રહ્યા છે પણ વાસ્તવિકતા એ છે કે લોકો બિલકુલ ત્રાઈમામ છે સ્કૂલ કોલેજોમાં વિદ્યાર્થી આવી શકતા નથી પેશન્ટ જઈ શકતા નથી ધંધા રોજગાર વાળાને પ્રશ્નો છે તો અમે કોંગ્રેસ પાર્ટીએ એ બ્રિજની પણ મુલાકાત લીધી ડાયવર્ઝન તૂટી ગયું એની પણ મુલાકાત લીધી અમારા માનનીય નેતા પૂર્વ ગુજરાત વિધાનસભાના વિરોધ પક્ષના નેતા સુખરામભાઈના નેતૃત્વમાં અમે દરેક જગ્યાએ મુલાકાતો લીધી અને અમને ખબર પડી કે લોકોની હાલત ખૂબ જ ખરાબ છે પણ આ ભાજપના શાસનમાં કોઈ જ બોલી શકતો નથી ભાજપમાં જે ધારાસભ્યો સાંસદો છે એ અહીંના એક પણ પ્રશ્ન વિશે ક્યારે પણ બોલી શકતા નથી તો આખો જિલ્લો કોઈ નેતૃત્વ વગરનો નું હોય તે પ્રકારની સ્થિતિ ઉભી થઈ છે એટલે અમે નક્કી કર્યું કે છોટા ઉદ્દેપોના એક એક વ્યક્તિને આ જે પ્રશ્નો છે એની સાથે સાંકળીએ અને એમની સાથે વાત કરીએ એટલે અમે આવતીકાલે તારીખ એક નવેમ્બરથી સોરી સપ્ટેમ્બરથી આખા જિલ્લામાં એક થી છ દરમિયાન એક સહી ઝુંબેશનો કાર્યક્રમ કરીએ છીએ અમે આવેદનપત્ર તૈયાર કર્યું છે મોટું બેનર લગાડીશું પાછળ અને ત્યાં અમારા કાર્યકર્તાઓ લોકોને મળશે અને આવેદનમાં સિગ્નેચર લેશે પત્રિકા આપશે અને લોકોને જાગૃત કરીશું તો એ કાર્યક્રમ આપના માધ્યમથી અમે જિલ્લાના દરેક વ્યક્તિને કોઈ પણ રાજકીય પાર્ટી આમ આદમી પાર્ટી બીજેપીમાં પણ જે લોકો હોય કે જેમને લાગતો હોય કે આ ખૂબ મોટા પ્રશ્નો છે જેના વિશે કોઈ બોલવું જોઈએ એવા લોકોને પણ અપીલ કરીએ છીએ સામાજિક સંગઠનો વેપારીઓ વિદ્યાર્થીઓ યુવાનો દરેકને અપીલ કરે છે કે આ અમારી જે અભિયાન છે સહી ઝુંબેશનું અભિયાન છે એમાં જોડાય અને લોકોને જોડે જેથી આપણા જિલ્લાના જે પ્રશ્નો છે એ સરકાર સમક્ષ અમે વ્યવસ્થિત રીતના મૂકી શકીએ કોંગ્રેસ પાર્ટીને એક માધ્યમ બનાવીને આ પ્રશ્નોની રજૂઆત કરીએ અને એકથી પાંચ અને છઠ્ઠી તારીખે એક તારીખે બોડેલી બે તારીખે અને ત્રણ તારીખે પાવીજતપુર ચાર તારીખે કવાટ પાંચ તારીખે છોટા ઉદેપુર એમ રોજ અમે સહી ઝુંબેશ ચલાવવાના છે અને છ તારીખે અમે માનનીય કલેક્ટર સાહેબના માધ્યમથી ગુજરાત સરકારને મુખ્યમંત્રી આવેદનપત્ર પહોંચાડવાના છે આ અમારો કાર્યક્રમ છે અને આપના માધ્યમથી હું દરેકને અપીલ કરું છું કે આ જે કોંગ્રેસ પાર્ટીની જે મુહિમ છે આંદોલન છે એમાં જોડાઈ અને આ છ તારીખ સુધીના કાર્યક્રમો પૂરા થયા પછી અમે છ તારીખે એના પછી કોંગ્રેસ પાર્ટી શું કશો છોડાવતીપુરમાં એની પણ જાહેરાત કરશો તમારા મનની વાત મા ન્યૂઝ લાઈવ ઉપર સાંજે સાડા પાંચ કલાક લાઈવ દરમિયાન વાત કરવા સત્તાણું ઉપર કોલ કરકો